નમસ્કાર મિત્રો, આજે હળવદ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે સવારે 11 વાગ્યા સુધીમાં 22% મતદાન થયું હતું અને હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં 27,500નું મતદાન છે. 7 વોર્ડ અને 28 બેઠકો ઉપર 70 જેટલા ઉમેદવારો મેદાને ઉતરેલ છે. 30 બૂથ છે મિત્રો, જે 14 બિલ્ડિંગો છે, 11 સંવેદનશીલ બૂથ છે અને 7 વોર્ડની 28 બેઠકો માટે વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. 170 જેટલા કર્મચારીઓ, અધિકારીઓ ખડે પગે તૈનાત કરવામાં આવ્યા છે. મિત્રો, જે 11 સંવેદનશીલ બૂથ છે ત્યાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. હળવદ નગરપાલિકાની ચૂંટણીનું શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, ચૂંટણી સાથે સાથે ઘણી ખરી જગ્યાએ લગ્ન પ્રસંગો હોવા છતાં પણ લોકોએ મતદાન કર્યું હતું. અમુક અમુક જગ્યાએ મીંઢોળ બાંધ્યા યુવકો દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણને ગણતરીના દિવસોમાં જ ખબર પડી જશે કે કયો પક્ષની નગરપાલિકા બનશે, કઈ પેનલ આવશે, કયા ઉમેદવારો આપણી વચ્ચે રહેશે, કયા ઉમેદવારો આપણા કામ કરશે. અને હવે મિત્રો, એ જોવાનું રહ્યું કે પછી જે આ ચૂંટણી પ્રચાર સમયે જે પણ આપણને વાયદાઓ કરવામાં આવ્યા છે તે વાયદાઓમાં જે પણ ઉમેદવાર ચૂંટાઈને આવે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે બહુજન સમાજ પાર્ટી હોય, કોઈ પણ પાર્ટીના ઉમેદવારો જે આપણને વચનો આપીને ગયા છે તે વચનો ઉપર ખરા અર્થમાં કામ કરે છે કે નથી કરતા. હવે મિત્રો, આપણે એ જોવાનું રહ્યું કે આપણા વિશ્વાસ ઉપર જે ચૂંટાણેલા ઉમેદવારો રહ્યા એ ખરા ઉતરે છે કે નથી ઉતરતા. આભાર મિત્રો.